ગર્વથી Gujarati. વહુ બેટા, તું માર્કેટ જતી હોવ તો મારા માટે 2-3 જોડી મોજા લેતી આવજે. હવે ઠંડી વધી રહી છે તો વારા ફરતી પહેરી શકાય. અને હા, મારા બ્લડ પ્રેશરની દવા પણ પૂરી થઈ ગઈ છે, તો હિરેનને કહેજે કે સાંજે નોકરીથી ઘરે આવતા લેતો આવે, કે પછી તું જ મેડિકલમાંથી લેતી આવજે. એટલી દવા માટે ખોટો એને શું કામ હેરાન કરવો? અમી કહે છે, મમ્મી, ઘરમાંથી કોઈ પણ બજારમાં જાય એટલે તમે તમારા ઓર્ડર સામે લાવીને મૂકી જ દો છો. ગયા વર્ષે જ મેં તમને 2 જોડી મોજા ખરીદી આપ્યા હતા, એ ક્યાં ખોવાઈ ગયા છે? અને તમારા બ્લડ પ્રેશરની દવા હજુ હમણાં વચ્ચે જ તો લાવ્યા છે, શું એટલામાં બધી દવા પૂરી થઈ ગઈ? નિર્મલાબેન બોલ્યા, બેટા, તારાથી શું છુપાવવું હું? પેલા બાજુવાળા રામીબેન એમના દીકરા જોડે કેટલાય દિવસથી મોજા માગી રહ્યા હતા, પણ એમના દીકરાને સમય નહોતો મળતો. આટલી ઠંડીમાં એ હેરાન થતા હતા, તો એક જોડી મોજા મેં એમને આપી દીધા. અને રહી વાત મારા બ્લડ પ્રેશરની દવાની, તો એ રેગ્યુલર લેવાની હોય છે, તો પૂરી થઈ ગઈ છે, એમાં મને ખોટું બોલીને શું મળવાનું છે? અમી ગુસ્સેથી કહે છે, મમ્મી, તમે તો ખરું કરો છો. આપણે કોઈ ધર્મશાળા કે આશ્રમ નથી ખોલી મૂક્યો કે તમે તમારી વસ્તુઓ બીજા લોકોને વહેંચતા ફરો છો. આ બધું વસ્તુ ખરીદવા માટે રૂપિયા જોઈએ છે અને એ રૂપિયા કમાવા માટે ઘણી મહેનત કરવી પડે છે. આપણને પણ આ બધું મફતમાં નથી મળતું, અને તમે તો એ રીતે વસ્તુઓ વહેંચી રહ્યા છો જાણે પોતે રૂપિયા કમાઈને લાવતા હોય. આ છેલ્લી વાર હું તમને મોજા લઈ આપું છું, અને હવેથી તમે કોઈને આપી દીધા તો મારા જોડે બિલકુલ આશા ન રાખતા કે હું તમને બીજી વાર મોજા કે બીજું કંઈ ખરીદી આપીશ. પછી બેસી જજો જૂના જમાનાની માફક ઊન લઈને જાતે મોજા બનાવવા. આટલું બોલીને અમી બજાર ચાલી ગઈ. સાંજ થવા આવી તો હિરેન ઘરે આવીને જુએ છે તો નિર્મલાબેન ટીવી જોતા હોય છે. ટીવી જોતા જોઈ હિરેન બોલ્યો, શું મમ્મી, તું આખો દિવસ ટીવી જોયા કરે છે? બીજું કોઈ કામ નથી એટલે એવું થોડી કે આખો દિવસ ટીવીમાં ઘૂસી રહેવું. બાળપણમાં તું જ મને કહેતી હતી કે વધારે પડતું ટીવી જોવાથી આંખો ખરાબ થઈ જાય છે, અને તને શું ખબર કે વીજળીનું બિલ કેટલું આવે છે? અને આ અમી ક્યાં ગઈ છે? ઘરમાં ક્યાંય દેખાતી નથી. નિર્મલાબેન તરત ટીવી બંધ કરી દે છે અને કહે છે કે વહુ તો ક્યારની બજાર ગઈ છે, પણ એને આટલું મોડું કેમ થયું? એવામાં અમી ઘરમાં પ્રવેશ કરે છે અને સાસુની વાત સાંભળી લેતા કહે છે, મમ્મી, આખી વાત સરખી રીતે કહેવાનું રાખો, આમ અડધી વાત કરીને ઘરમાં કંકાસ ન કરાવો.
નિર્મલાબેન બોલ્યા, હું તો ખાલી કહી રહી હતી. એટલામાં અમી વચ્ચે બોલતા કહે છે કે એ પણ કહો ને કે હું તમારું સામાન લેવા પણ ગઈ હતી. હિરેન બોલ્યો, મમ્મી માટે શું સામાન લેવાનું હતું? અમી બોલી, તમારી માં દાનવીર બનતા ફરે છે, લોકોને બધું દાન કરી આવે છે. આજે મોજા આપી આવ્યા છે, એવું તો ઘણું આપી આવતા હશે, આપણે ક્યાં એમના જોડે ફરીએ છીએ? માજી પોતાના મોજા દાન કરીને મને બજારમાંથી નવા લાવવાનું કહે છે, બસ એ બધું લેવા ગઈ હતી. હિરેન બોલ્યો, મમ્મી, આ બધું હું શું સાંભળું છું? તું આટલી બેદરકાર ક્યારથી થઈ ગઈ છે? બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું ભૂલી ગઈ છે કે શું? જો આવું જ ચાલતું રહેશે તો મારે અને અમીએ તારી બધી વસ્તુઓનો હિસાબ રાખવો પડશે. આટલું કહીને હિરેન અને અમી એમના બેડરૂમમાં ચાલ્યા ગયા. દીકરાના શબ્દોથી નિર્મલાબેનનો ચહેરો ઉતરી ગયો. ત્યારબાદ થોડા દિવસો પછી અમી અને હિરેન ક્યાંક ફરવા જતા હતા તો નિર્મલાબેન કહે છે, બેટા, મારું સુગર ફ્રી ચ્યવનપ્રાશ અને ચૂરણ પૂરું થવાની તૈયારીમાં છે, તો બજાર જાઓ તો લેતા આવજો. અમી બોલી, મમ્મી, અમે જ્યારે પણ બહાર જતા હોય છે તો તમે અમને ટોકવા અને તમારા ઓર્ડર લઈને તૈયાર બેઠા હોવ છો, અને શું આ બધું વસ્તુ અત્યારે હાલ પૂરું થઈ ગયું છે કે તમે અમને અત્યારે ઓર્ડર આપો છો? નિર્મલાબેન બોલ્યા, ના, હજુ 1-2 દિવસ ચાલશે, પણ તમે લોકો બહાર જાઓ છો તો વિચાર્યું કે કહી દઉં. હિરેન બોલ્યો, મમ્મી, 1-2 દિવસ ચ્યવનપ્રાશ અને ચૂરણ નહીં ખાય તો તું મરી નથી જવાની. એમ કહીને બંને ચાલ્યા ગયા. અમી અને હિરેન બહાર ગયા એના થોડા સમય બાદ ડોર બેલ વાગી. નિર્મલાબેન દરવાજો ખોલીને જુએ છે તો એમના પતિના ખાસ મિત્ર સતીશભાઈ આવ્યા હતા. ઘરમાં પ્રવેશ્યા બાદ બંને બેઠા બેઠા વાતો કરે છે તો સતીશભાઈ કહે છે, ભાભી, મહેન્દ્રભાઈનું પેન્શન જે થોડા મહિનાથી અટકેલું હતું એ ફરી ચાલુ થઈ ગયું છે અને એમાં વધારો પણ થયો છે, એટલે તમારી સહીની જરૂર છે. મારી તબિયત પણ ઠીકઠાક રહે છે તો હું વારેઘડીએ તો નહીં આવી શકું. તમે જે કીધું હતું એના માટે મારે બેંકમાં એક વ્યક્તિ સાથે વાત થઈ ચૂકી છે, એ તમારા બધા રૂપિયા તમારા ગામના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેશે. અને આ એટીએમ કાર્ડ રાખો, તમને જ્યારે પૈસાની જરૂર પડે તો તમે એમાંથી કાઢી લેજો. નિર્મલાબેન બોલ્યા, સતીશભાઈ, એમના ગયા બાદ તમે મારી ઘણી મદદ કરી છે. વહુ દીકરા સાથે રહું છું તો મારા કારણે એમના ખર્ચ પણ વધી ગયા છે. તમારા મિત્ર તો મને મૂકી ચાલ્યા ગયા, હવે આ ઘડપણનું જીવન ઘણું મુશ્કેલ લાગી રહ્યું છે.
આ શહેરમાં બધું અજાણ્યું લાગે છે અને મારા કારણે તમારે બીજા શહેરથી અહીં આવવું પડ્યું. મારા લીધે આટલી તકલીફ વેઠવી પડી, એના માટે હું માફી માગું છું. સતીશભાઈ બોલ્યા, અરે ભાભી, આવું બોલીને તો તમે મને પારકો કરી રહ્યા છો. મહેન્દ્રભાઈ મારા મોટા ભાઈ સમાન હતા. જ્યારે પણ મને કોઈ તકલીફ હોય તો એ મદદ કરવામાં ક્યારે પાછા નથી પડ્યા કે ના એમણે ક્યારે કોઈ હિસાબ માંગ્યો છે. ભાભી, હું તમારી તકલીફ સમજી શકું છું. આજકાલ લગભગ દરેક ઘરમાં આવું બની રહ્યું છે. મા બાપ પોતાનું સર્વસ્વ લૂંટાવીને સંતાનો માટે ખુશ થતા હોય છે અને એક દિવસ એ જ સંતાનો એમની અલગ દુનિયા વસાવી લે છે અને એમાં ખોવાઈ જાય છે. થોડી વાર બાદ સતીશભાઈ ચાલ્યા ગયા. સાંજે જ્યારે વહુ દીકરો ઘરે આવ્યા તો ડાઇનિંગ ટેબલ પર પ્લેટમાં થોડા બિસ્કિટ પડ્યા હતા. એ જોઈને અમી બોલી, મમ્મી, ઘરે કોઈ આવ્યું હતું કે શું? નિર્મલાબેન બધું વિસ્તારથી જણાવે છે તો અમી કહે છે કે એક થોડા રૂપિયાના પેન્શન માટે તમારે આટલી મહેમાન ગતિ કરવાની શી જરૂર હતી? આ અહીં પ્લેટમાં ખુલ્લા પડેલા બિસ્કિટ હવે શું કામના? તમે હંમેશા વસ્તુનો બગાડ કરો છો, હવે થોડું ધ્યાન રાખતા શીખો. નિર્મલાબેન બોલ્યા, બેટા, કશો વાંધો નથી, એમ પણ સાંજ પડી ગઈ છે તો હું આ બિસ્કિટ ચા સાથે ખાઈ લઈશ. કિરેન બોલ્યો, મમ્મી, તારી ઉંમર થઈ ગઈ છે પણ ઘમંડ હજુ નથી જતો. વસ્તુનો બગાડ થતા જો વહુ તને ટોકે છે તો એમાં ખોટું લગાડવાની જરૂર નથી. ઉપરથી એનો આભાર માન કે એ તારા જોડે કોઈ હિસાબ નથી માંગી રહી. તને પપ્પાનું 25-30 હજારનું પેન્શન દેખાય છે, પણ 3 વર્ષથી ઘરમાં કેટલા ખર્ચા થાય છે એ નથી દેખાતું. દીકરાના રૂપિયા પણ તારા જ કહેવાય, તો થોડું એના વિશે વિચારતા શીખ. આટલું કહીને હિરેન ત્યાંથી ચાલ્યો ગયો. રોજની આ નાની નાની વાતોથી, મહેણા ટોણાથી નિર્મલાબેન અંદરથી આહત થઈ રહ્યા હતા. એમના મનમાં હંમેશા વિચાર આવતો કે જે દીકરાને બાળપણથી મોટો કર્યો અને આજ સુધી ક્યારે કોઈ હિસાબ નથી માંગ્યો, આજે એ દીકરો મારા ઘડપણમાં મારા પાસે દરેક વસ્તુનો હિસાબ રાખવા માંગે છે. ત્યારબાદ એક દિવસ નિર્મલાબેન બેઠા હતા કે ગામડેથી એમની બહેનપણી શાંતિનો ફોન આવ્યો. નિર્મલાબેને એમના સાથે બધી વાત કરી તો શાંતિએ કોઈ એવી વાત જણાવી કે નિર્મલાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ.
શાંતિ કહે છે, તારી વહુ અને દીકરો તો તારા જોડે ખાલી હિસાબ માંગે છે, પરંતુ મારા બે દીકરા અને વહુઓ તો મને ગામમાં તૂટેલા ઘરમાં મૂકી ગયા અને ક્યારેય જોવા પણ નથી આવ્યા કે એમની માં જીવે છે કે મરી ગઈ. આ તો ઠીક છે કે પતિનું પેન્શન આવે છે અને એ લોકો એના પર હક નથી જમાવી શક્યા, એટલે એનાથી મારા જીવનનું ગુજરાન ચાલી રહ્યું છે. નિર્મલાબેન બોલ્યા, શું એકલા રહેવું યોગ્ય છે? એકલા રહેવું કોઈ પડકારથી ઓછું નથી. શાંતિ કહે છે કે આપણા પોતાના ઘરમાં સંતાનો સાથે પણ આપણે એકલા જ હતા, તો અહીં પારકા લોકો વચ્ચે એકલતાનો શો ડર રાખવો? ફોન મૂક્યા બાદ નિર્મલાબેનના મનમાં શાંતિના એ શબ્દો પર વિચાર ચાલી રહ્યો હતો અને અહીં વહુ દીકરો રોજેરોજ કોઈને કોઈ વસ્તુ માટે એમના પાસે હિસાબ માંગતા રહેતા હતા. ઘણું વિચાર્યા બાદ એક દિવસ નિર્મલાબેન એક નિર્ણય પર પહોંચે છે અને એ નિર્ણય વહુ દીકરાને સંભળાવતા કહે છે કે હવે હું ગામમાં રહેવા માંગુ છું. હિરેન બોલ્યો, મમ્મી, જો તારે ગામડે રહેવા જવું હોય તો એટલું યાદ રાખજે કે ત્યાં હું તને મળવા નહીં આવી શકું. મને રજાની મંજૂરી પણ નહીં મળે કે હું તને ગામ મૂકવા આવી શકું, પણ હું ડ્રાઈવરને કહી દઉં છું, એ તને ગામ મૂકી આવશે. નિર્મલાબેન ખુશી ખુશી એમનો સામાન પેક કરવા લાગ્યા અને બોલ્યા, બેટા, તું જરાય ચિંતા ના કર, હું તને નહીં હેરાન કરું કે ના કોઈ તકલીફ આપવા માંગુ છું અને હવે તારો ખર્ચો પણ ઓછો થઈ જશે. બસ શક્ય હોય તો મારા અંતિમ સમયમાં તારો ચહેરો દેખાડી જજે, જેથી હું ભગવાન પાસે હિસાબ માંગી શકું કે આખરે મારી શું ભૂલ હતી કે મને આવો દીકરો મળ્યો. એટલું બોલીને નિર્મલાબેન ત્યાંથી ગામ જવા રવાના થઈ ગયા. ત્યારબાદ 2 મહિના થઈ ચૂક્યા, પણ ના હિરેન એના મમ્મીને ફોન કરે છે કે ના નિર્મલાબેન એમના મનને દુખી કરે છે. ગામમાં આખો દિવસ એ આસપડોશની બહેનપણીઓ સાથે વાતો કરતા અને ખુશીથી દિવસ પસાર કરતા. મહેન્દ્રભાઈના સારા વ્યવહાર અને સ્વભાવના કારણે નિર્મલાબેનને બધા માન આપતા હતા. એમનો સ્વભાવ પણ પ્રેમાળ હોવાથી બધાને એમના સાથે ઉઠવું બેસવું ઘણું ગમતું હતું. નિર્મલાબેને એમની એક જમીનમાં થોડા રૂપિયા ખર્ચી શાકભાજીનું વાવેતર શરૂ કરાવ્યું, જેથી કેટલાક લોકોને રોજગાર મળ્યો અને નિર્મલાબેનને સાથ સહકાર મળ્યો તો એમના દિવસો પણ સુધરી ગયા. મિત્રો, ક્યારેક એક વાર વિચાર કરજો કે બાળપણમાં જ્યારે આપણે મા બાપ પાસે કોઈ વસ્તુ માટે કે રમકડા માટે પણ જીદ કરતા, તો કદાચ નબળી આર્થિક પરિસ્થિતિના કારણે મા બાપ ગમે તેમ કરીને રૂપિયાનો બંદોબસ્ત કરીને આપણી દરેક જીદ પૂરી કરવાની કોશિશ કરતા, ફક્ત આપણી ખુશી માટે.
પરંતુ હવે એવું શા માટે બની રહ્યું છે? આજે એ જ મા બાપ જ્યારે ઘરડા થાય ત્યારે એમના પાછળ ખર્ચવામાં આવેલા રૂપિયાનો આપણે હિસાબ રાખવા લાગીએ છીએ. ભગવાન ન કરે કે ભવિષ્યમાં આપણા સાથે પણ એવું થાય.